એવી માગણી છે કે સાહેબ પીએસઆઈ સાહેબ જાતે બી તપાસના અંતે જ આ એફઆઈઆર લીધી છે તો એકદમ નિષ્પક્ષ તપાસ થાય જે રીતે મારે એફઆઈઆર માટે ત્રણ દિવસ બેસી રહેવું પડ્યું એ રીતે તપાસમાં દેરી ના કરતા જે પુરાવા રજૂ કરેલા છે કોઈ પણ રાજકીય દબાણ ના થાય કે એમ નિષ્પક્ષ એટલે ન્યાય અપાવે જે મારા જોડે ખોટું થયેલું છે એવી હું માગણી કરું છું

ખોટા બનાવી અને જમા કરી અને એને પેમેન્ટ કરી દીધેલ છે કોના દ્વારા આ ઉચાપત કરવામાં આવી છે અને આગળ શું કાર્યવાહી તમારા દ્વારા કરાઈ છે અ આ આ ઉચાપત મેઈન આશિષ કુમાર અશોક પટેલ અને એના બ્રધર જે ટ્રાન્સપોર્ટ નું મારી મિલ માં કામ કરે છે ઈરેન કુમાર મહેન્દ્રભાઈ પટેલ આ બંને ની મિલી દ્વારા આ વસ્તુ કરવામાં આવી છે આગળની કાર્યવાહીમાં હું પોલીસને અરજી કરું છું કે જલ્દીમાં જલ્દી એમને પકડી અને આની નિષ્પક્ષ તપાસ કરાય જેના પુરાવા મેં દરેક પુરાવા રજૂ કરી દીધેલ છે જે મુખ્ય આરોપી છે આશિષભાઈ એ કયા હોદ્દા હેઠળ કામ કરે છે કેટલા સમયથી આ ઘટના જે કરી રહ્યા છે એ કેટલા સમય જૂની છે આખી કેટલા વર્ષથી આશિષભાઈ ટોટલ બાર વર્ષથી આપણે ત્યાં કામ કરે છે અને છેલ્લા પાંચ વર્ષથી આખી મિલ નો કારો મદાર જે કહેવાય કે ટોટલ વિશ્વાસ ચાવી એમને સોંપી દીધેલી છે કે પેમેન્ટ કરવું માલ લેવો આવક જાવક બધું એમના હાથમાં છે અને છેલ્લા ચાર વર્ષથી ટોટલ વહીવટ કરતા હતા અને આપણા વિશ્વાસે આનો દુરુપયોગ કરી અને આ ઉંચા પદ પોતાના આર્થિક ફાયદા માટે કરેલું છે સમયગાળો જોવા જઈએ તો આશરે બધા વર્ષનો સમયગાળો છે બે હજાર ત્રેવીસ બંનેનો અને જે એમનો વાર્ષિક ઓડિટ થાય એ દરમિયાન યોગિક કૃપા રાઇસ મિલના જે માલિક છે દિનેશભાઈ ઠક્કર એમને એ બાબત ધ્યાને આવી કે આ જે ઓડિટ દરમિયાન જે ગફલતો થયેલી છે અને ઉચાપત થયેલી છે હિસાબના જે ગોટાળા છે એ બાબતમાં એમને પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરેલી અને ટોટલ એંસી લાખ જેટલા રૂપિયાની ઉચાપત થયેલી છે એટલે એમના જે મહેતાજી તરીકે કામ કરતા હતા એ આશીષભાઈ અને એમની જે મદદમાં જે છે હિરેનભાઈ આશિષભાઈ પટેલ નિરેનભાઈ પટેલ બંને બંનેની વિરુદ્ધમાં એમને ગુનો દાખલ કરાવેલો છે અને હાલ લીંબાસ પોલીસ તપાસ કરી રહી છે અને એમાં આગળ જે કંઈ વિગતો બહાર આવશે એ મેળવવામાં આવશે અને ફરિયાદીને પણ અમે વધારે બાબતો હાલ તપાસી રહ્યા છીએ કે આની અંદર એ વધારે પ્રવાહ આપે અને એ મુજબ જે બંને આરોપી છે એની વિરુદ્ધમાં આગળના પગલાં લઈ શકાય